રાધનપુર શહેરમાં કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, પરંતુ આ ખર્ચ પણ પાણીમાં ગયો છે, કારણ કે થોડા વરસાદ આવતાની સાથે જ આ આખા બજારની જે ગટરો છે તે ગટરો ઉભરાતી જોવા મળે છે. આ ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે રાધનપુરની પ્રજા અને રાધનપુરમાં આવનારી જે પ્રજા છે તે પ્રજા જે ગટરો છે તે ગટરોથી ત્રાહિત મામ પુકારી ગઈ છે. ત્યારે રાધનપુરના વેપારીઓ દ્વારા આજે નગરપાલિકા જવામાં આવ્યું હતું અને નગરપાલિકા ને ખખડાવવામાં આવ્યા હતા અને આ જે ગટરો છે તે ગટરો સાફ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ શું હતો સમગ્ર મામલો અને રાધનપુરના વેપારીઓ કેમ ખીજાયા તે વિશે આજે ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સરકાર શ્રી દ્વારા રાધનપુર શહેરમાં ગટર સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. આ કરોડો રૂપિયા જે પાણી પુરવઠાની કચેરી છે તે હસ્તક કામ કરવામાં આવ્યું હતું અને તેની રેખદેખ છે તે નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં હતી. ત્યારે આ બંને કચેરીઓના ભ્રષ્ટાચારના લીધે રાધનપુર શહેરને જે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે આવ્યા છે તેની સુવિધા ન મળતા અને આ સુવિધાનો લાભ ન મળતા ત્યારે લોકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે રાધનપુર શહેરમાં થોડો વરસાદ હોવાના કારણે પણ આ ગટરો ઉભરાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક આ ગટરોમાં ખામી છે તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જોવા મળે છે. અનેકવાર નગરપાલિકાના કોર્પોરેટરોએ પણ રજૂઆતો કરી હતી, પરંતુ આ ભ્રષ્ટાચારી કર્મચારીઓએ કાંઈ સાંભળ્યું ન હતું. ત્યારે આ પ્રથમ વરસાદમાં જ આ ગટરો ઉભરાતી જોવા મળે છે. આવું અનેકવાર જ્યારથી આ ગટરો બનાવી છે ત્યારથી આવી જે અસુવિધા છે તે જોવા મળે છે. ત્યારે રાધનપુરની પ્રજા તો ત્રાહિતમાં પુકારી છે ગઈ છે, પરંતુ જે આવનાર જે પ્રજા છે, જે ગામડેથી અહીંયા રાધનપુર શહેરમાં ખરીદી કરવા આવતી પ્રજા છે તેને પણ પાણીમાં જવાનો વારો આવે છે. ત્યારે આજે રાધનપુર શહેરના જે વેપારીઓ છે તે વેપારીઓ જે ગટર સાફ નથી નગરપાલિકા કરતી અને જેના લીધે આ ગટરો ઉભરાઈ રહી છે. ત્યારે નગરપાલિકામાં જઈ અને જે સંવાદ કર્યો તે સંવાદનો આ પ્રથમ વિડીયો જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
રજૂઆત કરવા આવ્યા પણ છતાંય
શું છે આને હવે પત્રકાર ક્યાં ગયો લા?
બોલાવો એટલે પત્રકાર બોલાવો.
પત્રકાર આવ્યો? બોલાવ્યો?
ગટર સાહેબ છ મહિનાથી અમે હેરાન થઈએ રહ્યા, કોઈના નજરમાં નથી આવતી. આ બજારમાં ગટરમાં હેડીએ છે અમે, પાણી રોડ ઉપર સાહેબ, જેની કોઈ સીમાની એટલું પાણી છે,
તૈયાર નહીં અંદર,
કોઈ બજારમાં આવવા તૈયાર નથી, એવી હાલત, કોઈ દેખાતું નથી કોઈને આ છ મહિનાથી.
ધંધા પાણી કોણ આવે?
અરે અંડરગ્રાઉન્ડ છે, ગમે તે કરો ને, એને એને કોઈ તોડી નાખો ને. હા, હમણાં અમે ખાડો ખોદશું તો તમે શું કરશો?
પાણી આવે એટલી વાર.
આ તમારો પ્રશ્ન આ આ કોઈ હેડવા તૈયાર નથી સાહેબ.
પરિસ્થિતિ છે, જો
પણ એમને ક્યાં આવું છે? આપણે વિડીયો દેખાડવાનો
હેડો હેડો, અમારા ભેગા હેડો.
આ ચપ્પલ ગટર વાળા જોયા.
હેડો હેડો સાહેબ,
કેટલા વર્ષોથી સાહેબ
આ અરજી આવી છે. અરે મીટિંગ આજ મીટિંગ મોટી મીટિંગ હોય. લાવો, કોના જોડે મીટિંગ? મને વાત કરાવો. મીટિંગ આમાં અમારી જોડે વાત કરાવો. હેડો, કોના જોડે મીટિંગ? સાહેબ, ધારાસભ્યથી
કયા સાહેબ
ચીફ ઓફિસર કોણ? કોણ ચીફ ઓફિસર કોણ?
આગળની કેબિનમાં બેઠા
એને તો મોકલ્યા તમારી જોડે.
આગળની કેબિન. ના સાફ થાય.
તો શું એને શું કરવાનું?
ખુલ્લી ગટર સાફ
એને શું કરવાનું?
એક સેકન્ડ, ખુલ્લી પણ નથી થતી.
ખુલ્લી
ખુલ્લી પણ નથી થતી.
આપણે
અરે હાલ માણસ કામ કરતો છે.
કોઈ આવતું નહીં.
એનું કામ એનું કામ નથી.
જોડે આવો.
આવું તો કેટલી વાર થયું સાહેબ.
તમે એની સાથે જો ને બતાવો.
આ તો શું કરશે?
એ બતાવશે કે સફાઈ થાય કે નહીં થતી.
કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં.
એક મિનિટ, એક મિનિટ ઉભો
એ ના થાય, ખોટી વાર્તા કરે છે આ તો. આ કરવાનું જ નથી આ લોકોને, બીજું કાંઈ નથી.
જૈન શાળાનો ખાતો સાફ જ કોઈ કરવા આવતું નહીં. કોઈ આવતું નહીં.
ખુલ્લી ગટર સાફ થાય, અંડરગ્રાઉન્ડ ગટર સાફ ના થાય એવી પરિસ્થિતિ છે.
અમારે તો ધંધા કઈ રીતે કરવા?
એના ગામને
કચરો કોણ નાખે છે?
કચરો નહીં.
કચરો તમારો.
કચરો લેવા કોઈ નહીં આવતું. કચરો લેવા કોઈ નહીં આવતું.
લેવા આવવાની ફરજ
ક્યાં ઢગલો કર્યા પછી કોઈ અંદર નથી ના
આખી દિવસની પૂરમાં આવજો. આખી દિવસની પૂરમાં ખુલ્લી ગટર, ખુલ્લી ગટર. હા, આખી દિવસની પૂરમાં આવો છું આડો.
એટલે અમારા વહીવટદાર જોડે વાત કરો.
મામલતદાર કોણ હે સાહેબ? મામલતદાર કોણ
પણ એ સાફ નહીં થાય, એ ખુલ્લી નથી, અંદર
ખુલ્લી ખુલ્લી કરાવો, ખુલ્લી કરાવો, ખુલ્લી કરાવો.
રસ્તો કરો, તમે કરો, અમારે ના કરવાનું આ બધું.
આ બધું અમારે ના કરવાનું હોય.
ખુલ્લી હશે,
હવે વેરો માગવા આવવાનું જ નહીં, વેરો માગવા આવવાનું જ નહીં, વેરો કોઈ આપવાનો જ નહીં.
વેરા એમને એ તો અલગ ડિપાર્ટમેન્ટ છે. આ તો
અમારે ભોગવવાનું.
અંડરગ્રાઉન્ડ ગટર મારા હાથમાં નહીં આવતી, એ પાણી પુરવઠાનો વિષય છે અમારો.
તમે કઈ ખુરશી ઉપર બેઠા હો?
નગરપાલિકાના હાથમાં શું આવે?
સાફ સફાઈની છે.
આ તો સાફ સફાઈમાં ના આવે, સાફ સફાઈમાં ગટરનું કામ ના આવે સાહેબ.
અંડરગ્રાઉન્ડ ગટર નહીં આવતી.
સાફ સફાઈમાં અંડરગ્રાઉન્ડ કેમ એવું ના હોય? કેમ એવું ના હોય? ગટર તો બધી જ રીતની હોય, ગટર તો બધી રીતની હોય સાહેબ.
અરજી આપેલી છે?
ઓફિસો અલગ અલગ હોય ને બધી.
એક મિનિટ, એમનું કેવું છે, લેખિત અરજી તમને આપી છે, એનું શું થયું?
કયું લેખિત અરજી?
અરજી અમે અમે આપેલી અરજી.
ક્યારે આપી?
આ પ્રકાશભાઈ પૂછ્યું કઈ કન આપેલી.
ક્યારે આપી પણ?
આપું.
અરે આ વાત તો
હા, બને છે વિડીયો.
હા, લાવે એ લાવે લાવે જો.
લાવો.
ચાલુ રાખી તું આ વિડીયો બધો ચાલુ રાખી, આ બધું ચાલુ રાખી આ વાત.
બધું આવી ગયું. ચાર નો વિડીયો ચાલો, ચાર મિનિટ થી વિડીયો ચાલો.
બોલે ને બધું ચાલુ રાખી.
હા, ચાર મિનિટ થી વિડીયો ચાલુ રાખે છે.
હું તમને બતાવું સાહેબ, હું તમને બતાવું કચરો કઈ રીતે વેપારી નાખે અંદર.
જેને અમારા પૂછ્યું કે આગે અમારા હાથમાં નહીં, તું આ બધું ઉતારી
ચેમ્બરમાં કચરો નાખે, હું તમને બતાવું.
બસ આ ઉતારી આ જવાબ એને
કરવા નહીં છે.
ગટર કાઢવા આવે ને કાઢ્યા કાઢ્યા પછી કાઢ્યા પછી ઢગલો લેવા નહીં આવતા, એનો એ કચરો પાછો એમાં પડે.
હા, હેડો, કયા સાહેબ છે? હેડો.
હે સાહેબ, તમે તો સાહેબ એસઆઈ હો.
તમે આવો સાહેબ, સાહેબ છે પણ હેડો ને, અમારો કોઈ સાહેબ જ નથી. હેડો, એ તમારા છે, અમારા હેડે ક્યાં છે? હેડો, ચીફ ઓફિસર ક્યાં છે? હેડો, ક્યાં કયા ચેમ્બરમાં? હેડો હેડો, ભટ્ટ સાહેબ હાજર નથી, ભટ્ટ હાજર નથી. ચાર્જમાં કોણ છે? ચાર્જમાં કોણ છે?
સાહેબ જ છે.
ક્યાં હેડો ને પણ અમને બતાવો, હેડો, તમારી ફરજમાં નથી આવતું. હા, તમે બતાવો હેડો, આ કામ કોનું છે? આ તમારું નથી? હે?
તમે છો કે નહીં એમ?
પછી કામ આ મામલતદારને
ભાઈ, અંડરગ્રાઉન્ડ ગટર સાફ નહીં થાય એ વાત.
આ તમે એ નગરપાલિકામાંથી બધાને બહાર કાઢીને તાળા મારી દો ને.
એટલે આપણે બધા
તો અંડરગ્રાઉન્ડ ગટરો કરાઈ શું કરવા?
ના ના, ખુલ્લી તો કોઈ કરતું જ નહીં.
શું કામ કરાય?
ખુલ્લી એ ભરેલી પડી છે. નથી નથી કચરો લેવા આવતા, નથી નથી કચરો લેવા આવતા, નથી કોઈ કચરો લેવા આવતા.
ક્યાંથી આવે? આ પાણી પુરવઠાની નથી.
આતરા આતરા દિવસે બી આ ના ચાલે, રોજ આવવું પડે કચરો લેવા. રોજ કોઈ નહીં આવતું. તમે એસઆઈ હો, તમે એસઆઈ હો, એસઆઈ આ છે સાહેબ, આ છે, એટલે તમારે બોલાવાનું નહીં.
નથી આ.
આઈને દેખી જા, પેલા આઈને દેખી જા.
નાખો નહીં ગટરમાં જ નાખવો તમારે.
ધંધા કઈ થાય.
કોઈ ગટરમાં અમે કોઈ કોઈ લેવા જ નહીં આવતું, કોઈ કચરો લેવા આવતું નથી.
ચલો, આપણે શરત મારી, તમે કોઈ તાળાવાળી છે પણ
કેટલા કેટલા વર્ષોથી રસ્તા બી એમને વચ્ચે.
સડકો સડક ખોદી નાખે.
ખબર પેલી વચ્ચે નથી પેલી બંધ પડી, એ ગટરનું છે, એ નથી આ.
ખુલ્લી હોય ને તો હું સાફ કરાવી દઉં.
ખુલ્લી ખુલ્લી ના ના, ખુલ્લી તો કરાવી દીધી ને.
સાહેબ, નગર પંચાયતે નાખેલી છે.
આ નગરપાલિકાની ગટર છે.
પણ ખુલ્લી છે, હું એમ કહું તમને.
તો ખુલ્લી હોય તો કોણ?
તો ખોલી કરી નાખો, જેસીબી લઈને કરી નાખો ને પણ.
એમને અંડરગ્રાઉન્ડ ગટર નાખી છે ને.
ખુલ્લી ગટર.
આ ખોલી નહીં એવું કે.
બધું બોલે ઉતારી લેજો બિલા.
બધું વિડીયો ઉતરે જ છે.
ના ના, પણ આ ખુલ્લી ગટરમાં પણ બતાવી દે. હાલો મારે
ખુલ્લી ગટર ભરેલી પડી શેરીમાં.
વિડીયો ઉતાર બધાયનો.
અરે પણ કચરો લેવાની ફરજ કોની? નગરપાલિકાની કે અમારી?
હજી આમથી મોટો
એ તો પાંચ દિવસ પાંચ દિવસ આવે છે. હું કહું છું,
કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું રેગ્યુલર, કોઈ નહીં આવતું. આ બધા વેપારી, અમે બધા ખોટા.
કોની જિમ્મેદારી?
તો રાધનપુર શહેર માટે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. એની ગટરોની જે સુવિધાઓ છે તે રાધનપુરની પ્રજાને મળી રહે, રાધનપુરમાં આવી પરેશાની ન થાય તે માટે સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે. પરંતુ આ ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે આ જે ગટરની વ્યવસ્થા છે તે વ્યવસ્થા જે આટલા ખર્ચો કરવા છતાં પણ આ જે સુવિધા છે તેનો લાભ જે પ્રજાને મળ્યો નથી અને પ્રજા પરેશાન છે. થોડા વરસાદમાં જ આ ગટરો ઉભરાવાનું ચાલુ થાય છે, ત્યારે રાધનપુરમાં આ પ્રથમ વરસાદ આવતાની સાથે જ જે અંદર જે બજાર છે ત્યાં બજારની ગટરો ઉભરાઈ હતી અને આ જે વેદના છે તે વેદના અને વેપારીઓ છે તે વેપારીઓ નગરપાલિકા પહોંચ્યા હતા અને મામલતદાર કચેરીએ પણ આ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ કેટલા સમયમાં આ ગટર વ્યવસ્થા ગટર જે અંદર ભરાઈ ગઈ છે તે ભરાયેલી ગટર સાફ કરાવશે તે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ વેપારીઓમાં કંઈક ને કંઈક આક્રોશ જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.